પૂરી થઈ ગઈ. હવે મારા ઘરમાં એક નવી વસ્તુ આવી રહી છે, તો એ શું વસ્તુ છે અને શું હું લાવવાની છું અને જે વસ્તુનો મને કેટલાય ટાઈમથી હું રાહ જોતી હતી એ વસ્તુ આવી ગઈ છે. હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો આજે શુક્રવાર છે અને આજે જીવંતિકા માતાનું વ્રત છે. તો આજે મેં આ રીતના લાલ કપડાં પહેરી લીધા છે અને આજે જીવંતિકા માતાનું વ્રત કરવાનું છે મારે. તો હું પૂજા કરી લઉં અને આજે હું ઘરમાં કંઈક નવી વસ્તુ લાવી રહી છું, તો બ્લોગમાં બન્યા રહેજો તમે. તો પૂજા કરી લઉં પહેલાં, પછી મળીશ બ્લોગમાં. પ્રજાનો પ્રેમ સંપાદન કરી દીધો. એક દિવસ કુંવર પિતાના રાજાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા તે સંધ્યા ટાણે એક ગામમાં આવી પહોંચ્યો. તો ગાઈઝ, જીવંતિકા માતાની પૂજા થઈ ગઈ છે. તો આ રીતે મેં કરી છે માતાજીની પૂજા અને આમાં લાલ કપડાં પહેરવાના છે. તો આ રીતે મેં લાલ કપડાં પહેરી લીધા છે અને પૂજા પૂરી થઈ ગઈ. હવે મારા ઘરમાં એક નવી વસ્તુ આવી રહી છે, તો એ શું વસ્તુ છે અને શું હું લાવવાની છું એ તમને આગળ બ્લોગમાં જોવા મળશે. આ વસ્તુ મારે ઘણા ટાઈમથી લાવવી હતી, પણ કંઈક ના કંઈક કારણોસર લાવી જ નથી શકતી. પણ અત્યારે શુક્રવાર છે, માતાજીનું વ્રત છે અને શ્રાવણ મહિનો છે, તો મને થયું કે અત્યારે એકદમ એક્ઝેક્ટ ટાઈમ છે આ વસ્તુ લાવવાનો, તો અત્યારે હું લાવી રહી છું ગલા. તો ગાઈઝ, હું તો ઘરે છું પણ લેવા જાય છે. હાચવીને લઈને આવજો મસ્ત રીતે. તો ગાઈઝ, પૂજા માટે મેં આ રીતની થાળી તૈયાર કરી દીધી છે અને જે વસ્તુનો મને કેટલાય ટાઈમથી હું રાહ જોતી હતી એ વસ્તુ આવી ગઈ છે. તો ગાઈઝ, હું તમને બતાવી દઉં. આવી જશે અંદર.
ગાડી નવી લાયક છે.
નવી વસ્તુ તો આવી છે પણ ગાડી નહીં.
એ તમે પેલી બાજુ ખેંચો, તમારી બાજુ. એમ ના કરો, હાથ એમ ના કરો, આ મેં પકડીને પકડો. તમે તમારી બાજુ ખેંચો, બસ. એટલે પેલો હાથ ઓટીમાં આવી જાય. તમે જતા રહો પેલા.
તો ફ્રેન્ડ્સ, મારું ન્યૂ સિલાઈ મશીન જેના ઉપર હું કામ કરીશ. આ રીતનું મેં આજે વ્રત હતું તો આજે લાવી દીધું છે.
અને મશીન પણ લાલ અને વ્હાઈટ કલર છે. જીવંતિકા માતાનું વ્રત છે, કપડાએ મેં લાલ ને વ્હાઈટ પહેર્યા છે અને મશીને લાલ ને વ્હાઈટ જ છે.
અમુક તો અંદાજ રે બધા.
એમ ભાઈ, ચા પાણી ના પાડવાનું.
ખાલી પાણી પીવડાવી. ડાયાબિટીસ છે, નકર ચાનું એવું આદત થોડી છે. બે પગ રાખો આરામ. પેલા વિડીયો બનાવી પછી હું તમને સિસ્ટમ સમજાય.
બે પગથી થાય ને?
હા, થાય ને, ઉપરથી હાથ.
હા, એ તો.
હજી ઓઇલ ચડશે, ઓકે થશે એટલે એકદમ રાઉસ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, મારું ન્યૂ સિલાઈ મશીન આવી ગયું છે અને ઘણા દિવસથી હું કહેતી હતી કે આજે લાવીશ, આજે લાવીશ, તો પછી રાત્રે વિચાર્યું કે સવારે લાવી જ દઈએ અને આજે વ્રત પણ હતું, તો આ રીતનું મેં મશીન લઈ લીધું છે અને આની ઉપર હું સિલાઈનું કામ કરીશ ગાઈઝ. અને મારી પાસે એક મશીન તો હતું જ અહીંયા અને એક્સ્ટ્રા એના સિવાય બીજું પણ છે, તો પણ આ મશીન મને લેવાની ખૂબ જ ઈચ્છા હતી, તો આજે મેં મશીન લાવી દીધું છે અને આજે વ્રત છે તો વ્લોગ મારો ચાલુ રહેશે, તો વ્લોગમાં બન્યા રહેજો. દૂધ તો ખતમ થઈ ગયું છે. તો ગાઈઝ, દૂધ છે, ખતમ નથી થયું, ફ્રીજમાં મૂકેલું હતું.
તો આજે વ્રત છે તો કશું ખાવાનું નથી, તો હું દૂધ પીશ અને ચા પીવાની કંઈ ઈચ્છા નથી. ખુશી તો એટલી બધી છે મશીનની. તો ગાઈઝ, હવે દૂધ પી લઉં અને પછી થોડું ઘણું ઘરનું કામ પતાવી દઉં. અને આજે બપોરે એક બ્લાઉઝ પણ સીવવાનો છે, તો બ્લાઉઝ સીવાઈ જાય ત્યાર સુધી, સાંજ સુધી આપણો બ્લોગ ચાલુ રહેવાનો છે. આજે આખા દિવસે હું શું કરવાની છું ગાઈઝ, એ તમે બ્લોગમાં જોશો. તો ગાઈઝ, નવા મશીન ઉપર હું પહેલો બ્લાઉઝ સીવી રહી છું. તો આ રીતનો મેં બ્લાઉઝ બનાવ્યો છે. આ મારો નવા મશીન ઉપર પહેલો જ બ્લાઉઝ સીવ્યો છે મેં. પણ બ્લાઉઝ હવે થોડો અધૂરો છે, કારણ કે મારે પ્રસાદી બનાવવા માટે ઊભું થવું પડશે. તો જીવંતિકા માતાની પ્રસાદી બનાવવાની છે ગાઈઝ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં જીવંતિકા માનો પ્રસાદ બનાવ્યો છે. સોજીનો સફેદ શીરો બનાવ્યો છે. તો આ પ્રસાદી હવે હું આરતી કરીશ અને થાળ કરીશ અને આ જ પ્રસાદી મારે ઉપવાસમાં ખાવાની છે, એના સિવાય બીજું કશું ખાવાનું નથી. તો આ રીતે મેં જીવંતિકા માના વ્રતની પૂર્ણાહુતિ કરીશ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો જય જીવંતિકા મા.